ધરાતલ હકીકત સમજો. આ કાંઈ સુરેન્દ્રનગર પંથકના આસપાસના ગામડાની જ નથી.
હમ.
ચારેક આમઆદમીપાર્ટી એમ તો છે તો ખરી, તો ચારેક કોરથી કહેવામાં આવ્યું હતું તો બધા આવી ગયા, નહીતર બધા ખેસ પહેરીને ક્યાંથી આવે?
હમ. હમ.
મને તમે કયો, જો તમારું ફેબ્રિકેટેડ ન હોય તો દરેકના પોતપોતાના યુનિફોર્મ આવે ને, એક ચોક્કસ પ્રકારનો ખેસ બુદ્ધિપૂર્વક પહેરીને આવે, એ શું છે? તમે બોલાવો. એટલે ઈ એમાં એવું છે બેન, તો તો નરેન્દ્ર મોદી આજીવન વડાપ્રધાન રહે. જો આ જ પેરામીટર્સ લાગુ પડે ને તો નરેન્દ્ર મોદી હવે આ ભારત ભારતમાં જીવે ત્યાં સુધી વડાપ્રધાન રહે, કારણ કે એની સભામાં બે પાંચ લાખથી હેઠું કોઈ માણસ હોતું નથી. લ્યો,
બિલકુલ.
એટલે ઈ પૈમાનો ખોટો છે અને જનતા પણ બિલકુલ સમજે છે, એમાં કાંઈ કોઈને આશ્ચર્ય નથી. અહીંયા બધાએ તાળીઓની બોછાર કરી કે આ કે તે ઠીક છે, અત્યારે ભૂખા છે એટલે રાડ્યું નાખી કિસાનોએ, એમાં ના નહીં, પણ એને એક અપેક્ષા તો હતી જ ચોક્કસ જ કે કોંગ્રેસ જે ચૂકી ગઈ, ભારતીય જનતા પાર્ટી જે અવગણી છે, કદાચ આમ.
હમ.